દેખો છો?
દેખે છે એનો બાપ.
કેમ નહીં દેખતા હોય? અમે કાંઈ આંધળા બાંધળા છે કે શું?
તમે અત્યારે કાગળ વાંચી શકો છો ખરા?
અરે અત્યારે કાગળ તો શું મોતી વીંધે છે તો.
અમે અત્યારે આ રાતે પુસ્તક લખીએ છીએ, એ કેમ લખાતું હશે?
કાગળ આપું તો વાંચશો?
લાવો, શા વાસ્તે નહીં વાંચીએ?
લ્યો આ કાગળ વાંચો જોઈએ.
લાવો આ કાગળ.
એ તમારા પગ આગળ પડ્યો, નીચા નમીને લઈ લો.
તમારી આગળ અમારે નિશાન નમવાની કઈ ગરજ નથી.
નમંતી ફલીનો વૃક્ષા નમંતી ગુણીનો જના, શુષ્ક કાષ્ઠસ્ય મૂર્ખસ્ય ન નમંતી કદાચન. ફળવાળા વૃક્ષો નમે છે, ગુણવાળા માણસ નમે છે, પણ સૂકું લાકડું કે મૂર્ખ માણસ કદી નમતા નથી.
લ્યો આ કાગળ.
જોજો ભાઈઓ, સુખદાસજી કાગળ વાંચે છે, ખરેખર વાંચશે હો.
એમાં તો ઝીણી અક્ષર છે, પેલા મોટા અક્ષર વાળા કાગળ આપો તો ઠીક છે. આ ઝીણા નથી, આંધળો પણ વાંચી શકે એવા મોટા દીવા જેવા અક્ષર છે.
આલ્યો તમારો કાગળ, અમારે નથી વાંચવો.
કેમ થયું?
તમે કહો છો કે પણ આંધળો પણ વાંચી શકે એવા અક્ષર છે, અમે કાંઈ આંધળા નથી કે એવા અક્ષર વાંચીએ.
જીવરામ ભટ્ટ, આ કેટલા આંગળા છે?
આ એક, બે, ત્રણ, ચાર અને પાંચ છે.
જૂઠા પડ્યા, જૂઠા પડ્યા.
શી રીતે જૂઠા પડ્યા?
અભિમાનનીય અંતરે ભાસે જો નિજ ભૂલ, તો પણ તેની જીભથી કદી નહીં કરે કબૂલ.
મેં ત્રણ આંગળીઓ ત્રણ આંગળીઓ ઊભી રાખીને બે આંગળીઓ વાળીને મેં પૂછ્યું હતું.
વાંચો, આ કેટલી આંગળીઓ કહો જોઈએ.
આ એક, બે, ત્રણ અને ચાર છે.
જૂઠા પડ્યા, જૂઠા પડ્યા.
શી રીતે જૂઠા પડ્યા? અમે કદી જૂઠા પડીએ જ નહીં.
વાચાળ જો વાદ વૃક્ષાજ થાપે, તપાતી જીભે સત્ય કરી જાપે, ભરી સભામાં સત્વાર ભૂલે, તપાતી જીભે કદી ના કબૂલે. વાચાળ બંધાય જ નહીં, ગમે તે રસ્તે થઈને નીકળી જવાય. પણ હવે જીવરામ ભટ્ટ ચપરાશમાં આવ્યા છે, હવે તે નીકળે કે એવો રસ્તો મને એકે લાગતો નથી. હવે જીવરામ ભટ્ટ જૂઠા સમજી શક્યા.
આ તો તે જ અમે કહ્યું ને કે ચાર આંગળીઓ અને એક અંગૂઠો, તો તે પાંચમો તો અંગૂઠો છે, આંગળી ક્યાં છે?
ત્યારે હવે તમારું સાચાપણું સાબિત કરો જોઈએ.
તો આપણે નિકુલને કહીશું કે આવો અને સરસ મજાના ગીતનું રસપાન કરાવો. તો મેર નિકુલ ભનુભાઈ તાળીઓના જોરદાર અવાજથી વધાવો. હાલો ભાઈ, એને ઢોલકા વગાડવા વાળાની જરૂર છે, તો ઢોલકા વાળા આવી આવો.